શ્રી મહાકાળી. સૌ મારા મિત્રો, સ્નેહીજનો, સંબંધીઓ અને મારા સગાવાલાને સૌને જય મહાકાળી માં, જય માતાજી. સૌને મારે જણાવવાનું કે તારીખ 12/4/2025 ના રોજ અમારા દેલવાડા ગામની આન બાન અને શાન એટલે ચૈત્રી પૂનમિયા મહોત્સવ. શું કેવું મારા મિત્રો? ચૈત્રી પૂનમિયા મહોત્સવ અમારી મહાકાળી માતાજીની ભવાઈ ટૂંક સમયમાં જ ચાલુ થાય છે. તો સૌ મારા યુવાનો, ભાઈઓ, સ્નેહીજનો, સગા સંબંધીઓ સૌ જોવા માટે પધારજો. તારીખ 12/4/2025 થી સળંગ પાંચ રાત્રિ મહાકાળી માતાજી ભવાઈ રમાશે અને મોજ પડી જાહે મોજ. મારો આ વિડીયો વધુ ને વધુ શેર કરજો. અમારું ગામ છે દેલવાડા, તાલુકો સરસ્વતી અને જિલ્લો પાટણ. ડીસા પાટણના રોડ ઉપર વચ્ચે આવે છે કોઈટા, અને કોઈટાથી અંદર 2 કિલોમીટર આવશે ને સાહેબ, ડબલ ડેકર તમારો રોડ પડ્યો છે. અમારા ગામનું નામ છે દેલવાડા. બોલ શ્રી મહાકાળી માત કી જય. ભાઈ ભાઈ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા. બોલ શ્રી મહાકાળી માત કી જય.